અંકલેશ્વરમાં પટેલ પરિવાર ઇન્ટરકાસ્ટ યુવતી જોડે સગાઈ કરી હતી. લગ્ન નજીક આવતા તારું લફરું છે કહી સગાઈ તોડી નાખવાનું કહેતા યુવતીએ અવાજ ઉઠાવતા ભાવિ સાસુ, ભાભી અને ભાવિ પતિએ માર માર્યો હતો. યુવતીએ હાથમાં એસિડની બોટલ ઉપાડતા ભાવિ સાસુએ પી જવા કહ્યું અને યુવતી એસિડ ગટગટાવી લેતા ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. જાતિ વિષયક અપમાન કરી માર મારતા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વરમાં પટેલ પરિવાર ઇન્ટરકાસ્ટ યુવતી જોડે સગાઈ કરી હતી. લગ્ન નજીક આવતા તારું લફરું છે કહી સગાઈ તોડી નાખવાનું કહેતા યુવતીએ અવાજ ઉઠાવતા ભાવિ સાસુ, ભાભી અને ભાવિ પતિએ માર માર્યો હતો. યુવતીએ હાથમાં એસિડ બોટલ ઉપાડતા ભાવિ સાસુએ પી જવા કહ્યું અને યુવતી એસિડ ગટગટાવી લેતા ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. જાતિ વિષયક અપમાન કરી માર મારતા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ ખાતે રહેતા ઓગણત્રીસ વર્ષીય કમલાબેન વસાવાની સગાઈ જેસપુર ગામ ખાતે અંકલેશ્વર સુરવાડી ગામની માધવ બંગલોઝ ખાતે રહેતા કલ્પેશ પટેલ જોડે બંને પરિવારની હાજરીમાં તારીખ એકત્રીસમી મે બે હજાર ત્રેવીસના રોજ થઈ હતી. જે બાદ અને સાથે હરવા ફરવા તેમજ એકબીજાના ઘરે આવતા જતા થયા અને આગામી છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લગ્ન પણ નિર્ધારિત કર્યા હતા. દરમિયાન ચૌદમીના રોજ ઉત્તરાયણના દિવસે કમલાબેન કલ્પેશને મળવા તેના ઘરે પહોંચ્યા હતા, જ્યાં સાસુ વાસુબેન પટેલ કેમ આવી અહીં કહી ટકોર કરી હતી. તેની માતા વાસુબેન અને ભાભી અર્પિતા સાથે ત્રણેયે તારું લફરું છે, તારી સાથે લગ્ન કરવા નથી તેમ કહેતા કમલાબેન પૂછતા જ ત્રણેયે ભેગા મળી માર માર્યો હતો તેમજ જાતિ વિષયક અપમાન કર્યું હતું. જે બાદ કમલાબેને વોશરૂમ બહાર રહેલા એસિડ બોટલ ઉપાડી લેતા સાસુ વાસુબેને પી જ પીવું છે પી જા કહેતા કમલાબેને એસિડ ગટગટાવી લીધું હતું. જો કે તેઓ બોટલ ઝૂંટવી લેતા તેના ચહેરા અને શરીરે એસિડના ટીપા પણ પડ્યા હતા. જે બાદ તેને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડી હતી. જે બાદ તેને યુવતીના પરિવારને જાણ કરાઈ હતી. આખરે યુવતીએ તેના ભાવિ પતિ કલ્પેશ પટેલ, સાસુ વાસુબેન અને ભાભી અર્પિતા વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે એટ્રોસિટી એક્ટ તેમજ મારામારીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.